નમસ્કાર, હું હિતેશ જાસોલિયા. સુરતમાં અવારનવાર ખાડીપુર આવે છે, જે મારા અને તમારા ઘર વિસ્તારમાં રહેતા હોય અથવા તો ધંધા રોજગારથી ઇન્ડસ્ટ્રી ઝોન હોય, આ તમામ જગ્યાએ ખાડીના પૂર છેલ્લા 6 વર્ષથી, એટલે કે 2021, 22, 23, 24, 25, એટલે કે આ 2025માં પણ દરેકના ઘરમાં પાણી ગરી ગયું હતું અને દરેકની ફેક્ટરીઓમાં, ઘણાને ખાડી કિનારે ફેક્ટરીઓમાં પાણી ગરી ગયું હતું. ત્યારે આ ગુજરાત સરકાર કેમ હુંફાળી થઈને જાગતી નથી? જો અધિકારીઓ જે ભૂતકાળમાં ભૂલો કરી બેઠા છે, જે અધિકારીઓ ઉપર ક્યારેય કંટ્રોલ નથી કર્યું, જેથી કરીને આ સુરતમાં વારંવાર પૂરની ઘટના બને છે. તો આ 2025માં કાયદા કથા ટીમના માધ્યમથી આ સરકારને, એટલે કે સરકારના તમામ ડિપાર્ટમેન્ટમાં એક પત્ર લખવામાં આવ્યો હતો, જે પત્રના આધારે અમે 6 એવા સુઝાવ સરકારને કીધા છે કે જે સુઝાવના આધારે જો આપ કામગીરી કરશો તો આ સુરતમાં કાયમી ધોરણે, એટલે કે 2026માં પૂર આવવાની કોઈ સંભાવના નથી. ઉપરથી વરસાદ આવે કે શહેરમાં વરસાદ આવે, પૂર તો ન જ આવે. તો આ સુઝાવ શું હતા, આપ સાંભળો. આપણો પહેલો સુઝાવ એવો હતો કે સુરત શહેરમાં તમામ ખાડીઓની પહોળાઈ, એટલે કે તમામ ખાડીઓની પહોળાઈ નીતિ નિયમો 70 મીટરની પહોળાઈ હોવી જોઈએ, જે આજે આપ જોઈ શકો છો કેટલા મીટરની પહોળાઈ હશે, કારણ કે આજુબાજુમાં ગેરકાયદેસર એટલું કન્સ્ટ્રક્શન ઊભું થઈ ગયું છે, ખાડીઓના દબાણ ઊભા થઈ ગયા છે, ખાડીઓની અંદર જ બીમ ઊભા કરી દીધેલા છે. આજે આપણે નરી આંખે જોઈ શકાય છે. બીજો, જીડીસીઆરના નિયમો, એટલે કે ખાડી કિનારે જે કોઈ ફાઇનલ પ્લોટ બાંધકામ, એટલે કે 9-9 મીટર ખાડીને છોડીને બંને સાઈડ 9-9 મીટર ખાડીને છોડીને જગ્યા હોવી જોઈએ, અથવા તો આજે પણ જે જગ્યા ઉપર બાંધકામો થઈ ગયા છે એ તત્કાલીન ધોરણે ડિમોલિશન કરવા માટે કમિટીની રચના થવી જોઈએ અને તત્કાલીન ધોરણે આ ડિમોલિશન થવા જોઈએ. બીજું, દરિયા લેવલની તુલના હોય, જે ખાડીમાં વધુની વધુ ઊંડાઈ લેવલ જે વાર્ષિક ધોરણે ઊંડાઈ નક્કી કરવામાં આવે એ દર વર્ષે ચોમાસા પહેલા સાફ સફાઈ ફરજિયાત થવી જોઈએ. પરંતુ આ તંત્ર અને આ તંત્રમાં બેઠેલા અધિકારીઓ એસીની કેબિનમાંથી બહાર નીકળીને ક્યારે આ જોતા નથી. જ્યારે પૂર આવી જાય અને ઘરોમાં પાણી ગરી જાય ત્યારે સફાળી આ સુરત મહાનગરપાલિકાની અધિકારીની ટીમ જાગે છે અને ઘરે ઘરે ફૂડ પેકેટ, ટ્રેક્ટરો લઈને જગ્યા સ્થળાંતર કરવાનું શરૂઆત કરે છે. પરંતુ આ બધું તમે આખું વર્ષ દરમિયાન કામગીરી જો કરો અને ચોમાસા પહેલા આ બધી કામગીરી પૂર્ણ કરો તો આ પૂર આવવાની કોઈ સંભાવના નથી.
નવી ટીપી સ્કીમ એટલે કે કોઈ પણ નવી ટીપી સ્કીમ જે મંજૂર કરવાની હોય, ફાઇનલ કરવાની હોય તો ઊંચાઈ, પહોળાઈ આ તમામ વિસ્તારની અભિપ્રાય માટે ઇરિગેશન ડિપાર્ટમેન્ટમાં ફરજિયાત મંજૂરી લેવી. આ મંજૂરી લેવાથી ખાડીના દબાણો કાયમી માટે નહીં થાય, જેથી કરીને આપણા સુરતમાં પૂર નહીં આવે. પાંચમો મુદ્દો હતો અમારો, શહેરમાં ફાઇનલ થયેલા ટીપી સ્કીમ પસાર થતી ખાડીઓ હોય જે પહોળાઈ અને ઊંચાઈ નક્કી કરવામાં એક્સપર્ટ કમિટીની નિમણૂક કરે અને હયાત જે કોઈ બાંધકામ તોડી પાડવાની જરૂરિયાત ઊભી થતી હોય તો દરેક ગેરકાયદેસર બાંધકામો તોડી નાખો, તો જ આ સુરતનો ઉદ્ધાર એટલે કે પૂરથી ઉદ્ધાર છે. છઠ્ઠો મુદ્દો એવો હતો, ટીપી સ્કીમ બને ત્યારે કોઈ પણ વ્યક્તિને આપવા પાત્ર ફાઇનલ પ્લોટ 70 મીટરની પહોળાઈ અને ખાડીની 70 મીટરની પહોળાઈની પછી 9-9 મીટરનું અંતર હોય તો જ ફાઇનલ પ્લોટની મંજૂરી આપવી, જેથી કરીને ભવિષ્યમાં એટલે કે 2026માં આ પૂર કોઈ સંજોગમાં આવશે નહીં, એટલે સુરતને આફતમાંથી બચાવશે. સુરતમાં કયા કયા વિસ્તારમાં વર્ષોથી પૂર આવી રહ્યું છે તમે સાંભળો. વરાછા વિસ્તાર હોય, સરથાણા જકાતનાકા હોય, સીમાડા ગામ હોય, પુણા ગામ હોય, કતારગામ વિસ્તાર હોય, પંડોળ વિસ્તાર હોય, રાંદેર વિસ્તાર હોય, ઉધના વિસ્તાર હોય, તાડવાડી વિસ્તાર હોય, લિંબાયત ખાડી હોય, લિંબાયત ઝોનમાં હોય, આ તમામ જગ્યાએ ખાડીપુરથી અસંખ્ય લોકોના કરોડો રૂપિયાનું નુકસાન થાય છે. ત્યારે આ અધિકારીઓને જગાડવા માટે કાયદા કથા ટીમે પત્ર લખ્યો છે. આ ખાડીપુર આવ્યું જે ઘણા વર્ષોથી આવતું આવે છે, પરંતુ જ્યારે અમારી કાયદા કથા ટીમે નક્કી કર્યું કે હવે આ તો રોજનું થયું, દર વર્ષનું થયું, ત્યારે આ પત્ર 2025માં ખાડીપુર આવ્યું અને આ પત્ર સરકારના તમામ ડિપાર્ટમેન્ટમાં પત્ર લખ્યો તો આ ઉફાળી સરકાર અને ઉફાળા અધિકારીઓ જાગ્યા છે. ત્યારે સુરત મહાનગરપાલિકાના વિસ્તારમાં રહેતા તમામ વિસ્તારના નાગરિકોએ આ હલ્લાબોલ કરી અને નાગરિકનો ઓહાપો સોશિયલ મીડિયામાં દેખાણો ત્યારે અને આ પત્રની અસર આ સરકાર સુધી પહોંચી ગઈ છે, કારણ કે તેમને ખબર છે કે આ પત્ર શું કહેવા માંગે છે. આ દર વર્ષનું જે પાણી આવે છે એને કાયમી નિરાકરણ હવે લાવવું પડશે. આ પત્ર લખ્યા પછી તત્કાલીન ધોરણે સુરત કલેક્ટરને ત્યાં ઓફિસમાં મિટિંગ થાય છે અને તત્કાલીન ધોરણે મિટિંગમાં ઘણા એવા નિર્ણયો લેવાય છે જે આ પેપરના કટિંગ ઉપર વાંચી શકો છો આપ. જે નિર્ણય બાદ તત્કાલીન ગાંધીનગર એટલે કે ગુજરાત રાજ્યના જે આપણે સંવેદનશીલ મુખ્યમંત્રી કહીએ છીએ, જે મુખ્યમંત્રીએ પણ તત્કાલીન હાઈકમાન્ડની મિટિંગ બોલાવી હતી અને હાઈકમાન્ડની મિટિંગમાં દરેક અધિકારીઓની હાજરી રાખી અને સારા નિર્ણયો કર્યા છે. પરંતુ હજુ આ મુદ્દા તમે ધ્યાનમાં લેશો સરકારશ્રી, નહીતર ભવિષ્યમાં આ કોર્ટમાં અમે, એટલે કે હાઈકોર્ટમાં પડકારી અને આ કાર્યવાહી અમે કરાવીશું. જય હિન્દ, જય ભારત.